જેમ માછલું જળ વિના રહી શકે નહીં, તેમ તે ભક્ત પણ ભગવાન વિના રહી શકે નહીં. ને ભગવાનનો વિયોગ થાય તો બહુ જ દુઃખ થાય ને રહેવાય પણ નહીં. ને જ્ઞાની ભક્તને ભગવાનના વિયોગે કરી ને દુઃખ તો થાય પણ બહુ ન થાય. ને એ તો જ્ઞાને કરીને જાણે છે જે મારા જીવાત્મામાં ભગવાન અખંડ રહ્યા છે. અને પ્રેમી ભક્તને વિક્ષેપે કરીને દુઃખ થઈ જાય છે, માટે તેને જ્ઞાન શીખવું જોઈએ. અને જ્ઞાની ભક્તે વિચારે કરીને સર્વ પદાર્થમાંથી મન લુખ્ખું કરી નાખ્યું હોય, તેથી પ્રેમી ભક્તની પેઠે ભગવાનમાં ચોંટાય નહીં, માટે તેને પ્રેમ શીખ્યો જોઈએ. કેમ જે પ્રેમે કરીને જ ભગવાનને વિશે સોંટાય છે. અને જ્ઞાની ભક્તને એક વાત સુગમ છે ને પ્રેમી ભક્તને એક વાત બહુ જ કઠણ છે. તે શું? તો જ્ઞાની ભક્ત તો ભગવાનનું ધ્યાન જીવાત્મામાં કરે છે, તે એને પ્રથમ કારણ શરીરનો નાશ થાય છે. તે કારણ શરીર મહાકઠણ છે, તે જ્ઞાની ભક્તને પ્રથમ ટળે છે. અને પછી સૂક્ષ્મ અને સ્થૂળ ટળવું તે લગારે પણ કઠણ પડતું નથી. તે એ જ્ઞાની ભક્તને સુગમ છે. અને પ્રેમી ભક્ત તો ભગવાનનું ધ્યાન બારું દ્રષ્ટિને આગળ કરે છે. તે પ્રથમ સ્થૂળ ને પછી સૂક્ષ્મ અને પછી કારણ દેહ ટળે છે. તે એ પ્રેમી ભક્તને તો એ ત્રણેય દેહ ટાળવા કઠણ છે. તે પ્રથમ સ્થૂળ ટાળવું કઠણ છે ને એથી સૂક્ષ્મ ટાળવું મહાકઠણ છે, ને તેથી કારણ દેહ ટાળવું તે બહુ જ કઠણ છે, બહુ જ કઠણ છે. પુરુષને ધન મળે ને જેમ મન ભેદાઈ જાય છે ને તનડામાં ન ટકી તે શું? તો તેને તે મૂર્તિ જીવમાં પ્રવેશ કરી જાય છે અને તેની તે મૂર્તિ આગળ દેખાય છે. ને એ પ્રેમી ભક્તને ભગવાન એવી રીતે દર્શન દે ત્યારે એ ભક્તની વૃત્તિ ભગવાનને વિશે સોંટી જાય છે. પછી તે ભક્તને ભગવાન વિના ક્ષણ માત્ર રહેવાય નહીં ને ભગવાનનો વિયોગ થાય તો વિરહે કરીને રહી શકે નહીં. જય સ્વામિનારાયણ.